સુરતમાં ફૂલ ગુલાબી ઠંડીમાં પાંચસોથી વધુ લોકોએ એકસાથે એરોબિક્સ, જુમ્બા અને યોગ ગરબા કર્યા હતા. સહયોગ ફિઝિયોથેરાપી અને ફિટનેસ સેન્ટરના પ્રારંભે આ એરોબિક્સ, ઝુમ્બા અને યોગ ગરબાનું આયોજન કર્યું હતું. આ અનોખા કાર્યક્રમની શરૂઆત મ્યુઝિકના રિધમ પર એરોબિક્સ, ઝુમ્બા અને યોગ ગરબાના તાલે થઈ, જેમાં લોકોએ મજા કરીને ફિટનેસના પરિપ્રેક્ષમાં પાર્ટી કરી. આ અનોખી ઉજવણીમાં હાજર લોકોએ આરામ કરવા માટે થોડીવાર ફૂલો અને યોગદાનના સંસ્કારોથી ઠંડી હવામાં આરામ લીધો હતો. નવા વર્ષની શરૂઆતમાં હેલ્થ પરફોર્મન્સ માટે તમામ લોકોએ સંકલ્પ લીધો હતો. આ યોગમાં લોકોએ આંખ પર પટ્ટી બાંધીને સંપૂર્ણ મન એકાગ્રતા સાથે યોગ કરવામાં નિષ્ણાત બન્યા હતા. સાથે જ મંદિરમાં ગુંજતા ઘંટના અવાજ સાથે મેડિટેશન કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ શાંતિ અને માનસિક સક્રિયતા પ્રદાન કરવાનો હતો. ફિટનેસ પ્રતિબદ્ધતાએ ડોક્ટર આફરીન અને તેમની ટીમે સંદેશ આપ્યો કે ફિટ રહેવા માટે બહાનાઓ નથી, હવે બહાર નીકળી અને કસરત કરવાની જરૂર છે. લોકોને ફિટનેસ તરફ મોટિવેટ કરીને પેઇન ફ્રી ઇન્ડિયા બનાવવા માટે લોકોએ સંકલ્પ લીધો હતો.
સહયોગ ફિઝિયોથેરાપી એન્ડ ફિટનેસ સેન્ટર દ્વારા દર વર્ષે અમે લોકો ફિટ પાર્ટીનું આયોજન કરીએ છીએ. આ પાર્ટીનું ઇનિશિયેટિવ એ છે કે ન્યૂ યરની શરૂઆત તમે હેલ્ધી વેમાં કરો. યોગા, મેડિટેશન, પ્રાણાયામ અને ઝુંબા કરીને આ પાર્ટીની અમે શરૂઆત કરી હતી. જનરલી એવું હોય છે કે રાત્રે લેટ નાઇટ પાર્ટી કરીને મોડે સુધી બધા સૂઈ રહેતા હોય, પણ જે પણ હેલ્થને માટે કોન્શિયસ છે તે લોકો આજે સવારમાં છ વાગ્યામાં ઉઠીને પાંચસોથી વધારે પબ્લિક અહીંયા ભેગું થયું છે અને બધાએ સાથે મળીને યોગ, ગરબા, ઝુંબા, એરોબિક્સ અને મેડિટેશન કર્યું છે.
Bureau report, L K Star News, Surat.